ઓહો હો હો હો, ચાર પાંચ દાડા ઘરની બહાર શું છે? આ ઘરની હાલત ચેવી કરી મિલી છે? પેલું વાળા વાળું પડ્યું છે, ઢોરા પાવાનું સાર નખાવાનું કીધું હોય, પેલા ભાઈએ એટલું જ કર્યું છે ખાલી. તો મેં શીખર પૈસા શીખર છે ને આલ્યા હતા સર, આ બધું મારે વાળવું પડશે એમ. હાય હડો વળાઈ તો ગયું, પણ શાકભાજી લાવી નહીં મેં તો. ગોમમાં જો, ગોમમાં તો પણ દુકાન બંધ હશે. ક્ષેત્રમાં જો થોડી પાપડી વેણતા હો રે, આ ચા પીને પાપડી વેણવા જો. એ ચા વિના મન ચેન પડે નહીં. ખરેખર ચા પીવાની તો એવી મજા આવે કે આપણે ખાવા ના હોય ચાલે, પણ ચા તો જોઈએ જ. હા હા, ચા તો પી લીધી. પેલી ફળિયું વેણતા હોરી ને કોક આઈને વેણી જાય ને એની પેલા હું ફળિયું વેણતા હોરી વાલો ની.
એટલે હું તો ઉત્તરાયણ મુકા મજા જ ના આવી. તો ઝડું નહીં નાખા વાહમાં ઉડ્યો પણ પતંગો કોઈ હાથમાં ના આવી. તો બજારની પતંગો દર સાલ આપતી પણ આફેર તો આવી જ ના કોઈ. એ રડું.
હા પથુજી,
ઓ મગન જી, શું છે?
શું ઉતરાયણ ઉતરાયણ કરતા જાતા હતા? એટલે જોયું નતું અમે સડવા જીધી હતી કે પાવર કરે છે.
સડવા જીતી વાત સાઈડમાં મેલો, પણ પેલા વાલોજી હતા ખબર છે?
હા
વાલોજી પતંગ ઘણી કાપતા હતા.
હા, હીરા વાલોજી
હા, એવું લંગર નાખીને લીધું હતું પતંગ લૂંટી લીધું.
એ હું હતો ખબર ને તમને?
હા, એ તમને ખબર હોય, ગમે એ ખબર હોય, પણ એક વાત કહું, કોમની વાત ના તો નહીં પાડો ને?
હા કોકો એ તો વાત ઉપર જાય ના પાડે.
ના મત પાડજો, તમે આમ હારા માણસ લાગો મને, એટલે આ પાઘડીનું મોન રાખજો. એમ
પાઘડી પાઘડી ગાડે પર હાલ તરત તો.
એમ નહીં કહેતો હું. હા, તમારે ક્ષેત્રમાં વાલોડ મસ્ત થઈ રહી ફળિયું.
હા પછી તો વેચવા આવી હતી અમે.
હા, વેચવા નહીં, એટલે એટલો ડોકો છે તમે વેચવા સારું આવ્યો હશે.
અમારે ઘેર વેચવા અમે આશી વેચા પરી, અમે અમે ખરીદી લે ને અમે અમે વેચાઈ પરી.
એટલે હું શું કહેતો ખબર હે, મારે ગામમાં કીધું શાકભાજી લેવા ના જવું પડે, કીધું તમારા ક્ષેત્રમાં થોડી ફળિયું લેતો છો, એટલે પૂછું છું તમને હું.
હા પૂછો છો એમ?
હા
હું કહું તો શરમ ખાઈને મરી જાજો, પણ મારા ખેતરમાં પગ મિલતા નહીં તમને કહું હું એમ.
હા, કેમ એમ?
તો
ઓહો, તમે ના શરમાશો?
કોઈ ધર્મ કરવા મેં નહીં આવ્યું બધું, મારે બદલે આવેલું હે. આ તમને કોઈ જોર નતું આવ્યું ને.
જોરદાર તો પણ અમે તો કોઈ માજી પરી મણ બીજી હતી. તમે કહો છો અમારે ખાલી થોડી ફળિયું જ જોઈએ શાક કરવા.
એક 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 દોણો આવે ને, એક દોણો એ હું તમને ના હાલું.
હમ ઓહો, એક દોણો ના આલો જો કે તારા અમારા ક્ષેત્રમાં આવો ને કોઈ માગવા, એમ તો ઉડી ઉડીને આવશે જબર માગવા. હા, આપણી પપાયા વાયા તો એ પપાયા એટલે માગવા આવશે વળી ઉડીને.
પપાયા અને ફળિયમી પપાયા તારે મફત મળતા હતા એટલે અમે આયા હતા. આયા
એમ તો વળી કે મારા ડોશીને કણ ઘટી જાય પપાયા હાલતું, અને હાલ અમે ફળિયું માજી અમે મારા તરત ના પાડી જઈએ છીએ.
ના પાડે જ કે તાર તમે
આયા થોડું દે ને વેટાડ્યું બે હમણાં. થોડું તારી ફળિયું નહીં ભાળ્યું હોય એમ જોડે.
અલા
આ કોણ છે તને ખબર છે?
અલા પથુજી હોય બથુજી હોય નહીં ઓળખતા કોઈ? હેડવા વાળી કરો તમે ને હમણાં આબરૂ ખોઈને જાહો બધી.
આબરૂ કોઈ બોય ના. અરે પોસ ગોમાં બોલે તો પંચ બોલ્યા પથુજી પથરા જેવા. તને ખબર ના હોય તો કઈ ગયું.
હા
આજે કોણ ગોમાં ગોઠતા નહીં ખબર છે?
અલ્યા પણ
આ
હડ
તારી મગન લે તારી.
ના જાવ છે જો કે તાર આયા દાડો ઉજો નહીં કે ભિખારીની જેમ ભીખ મોગવા હેડે આવશી, ખબર જ પડતી નહીં. આવા ને આવા માણસો રહે હો ને, સુધરશો જ નહીં કજીએ તાણે.
ખરેખર જમણવાર તો કાલ છે. એટલે એટલે ફળિયું વળી ગઈ છે તુરેની, અને આ તો મગનની છે, પણ મગન પણ મારો વેણ તો કેમ નહીં, કોઈ ખબર ના પડી. મને લાગે ઘેર નહીં મગન, ચેક બહાર ગયા છે. એને ડોશીએ નહીં, નકર ડોશી ભાઈ કે ફળી ના રાખે એટલી હરાજ છે પાછી. પણ અમારે વાડી વળી ગઈ હતી તો હું થોડીક લઈ જઉં, વેણી જઉં. હા, ભરે જ ભરે જ દોણા છે, દોણા આવી ગયા છે, બાફીને ખાવા થાય. કાલ જમણવાર છે પણ આજ તો ખાવા થાય કે. હા, વેણી જુ હેડો તાર થોડી મસ્ત મસ્ત ફળ્યું હતી, ફટાફટ વેણી જુ.
ચારનો ફળિયું તો ગોતું રહો, ઝડતી ચમ નહીં. ઓય ચોક જ છે.
મગન આવ્યો હોય એવું લાગે છે. બેઠા બેઠા વેણવા ગઈ ને, મારો મોટો મગન તો હરાજ છે.
ઓહ તારી ગોતું શું હોય ને સે ઉપર એવું લાગે હે, ઉપરથી પાડવી પડશે. ઓહો હો, આટલી બધી ફળિયું છે. આમાં કા આખી હોય તો ઘણી પડી છે. ઓહો હો, આમાં કા જવું પડશે. એટલે આ તારી ચૂચું થઈ ગયું બરોબર છે. એ આ એ ઓહો, આ તો ખૂબ છે. એ એ ઓ તારી,
ઓ તારી, ફળિયું ખાવા આવ્યો તો મફત નહીં ને તો મગો આવી ગયો છે. હવે લીટ બોલાતું નીકળવું પડશે, લીટ બોલાતું નક મારા બેટા. અરે કોક કે હે મને.
હા વાલમજી,
હા,
ઓમ ઓમ
શું હતું મગન છે?
ફળિયું હારી છે ના?
છે.
હારી.
આ તો તમે જેમ પડ્યા કોઈ ખબર ના પડી.
પડ્યો એમ?
હા,
એ તો કીધું તું લપસાણી બીજી છે કે એટલે કીધું લપસું કેવી મજા આવે એમ.
હવે તુરા ખા ફળિયું ખાવા સડ્યા રાખશો?
હા
હવે ના સડ્યા રાખતા તમારે.
એ તો બધી વાત હાસી.
હા,
ઓમ ફરતું ખાલી તો
ચમ શું બાજુ?
ઓહો હો, આ શું તારા હાથમાં?
આ તો ફળિયું છે, હોય ઢાળિયામાં પડી હતી કે એ કીધું લેતો શાક કરવા થાય હોય.
ઓવે હેડો હેડો ટાળિયામાં પડી હતી સમજ્યો, પણ બટેલી હોય એવો તોતણો ચેથી આવ્યો હાર્યો?
હા, તો તણો ઈ તો ઓદરા આયા હતા કે હોય હમણાં તે પાડી હતી એટલે મેં તો કીધું ભય પડી હતી, પડી પડી ઉકાઈ જાય એટલે લેતો છું.
હા હા,
અને મારે મોડું થાય હો બધું.
તમે પણ જાજો, મારે જવાબ આલો પેલો.
હા,
હેડો ઓમ આવો તમે.
શું કહો?
ઈ ફળિયું રી ને હમીરી આલો રી અમને એમ.
હવે એટલે ભયથી લીધી મેં.
હા, ભોયથી લીધી હોય મોયથી લીધી હોય, તમે આલો રી એમ.
હા હા, તો તમારે શાક કરવું તમે લઈ જાઓ, કહો તો નહીં.
અમારે શાક જ કરવું હોય, જે મુઠે આયા તા એ મુઠે જતા રહો, બળતા તા એ હવે જૂઠું બોલો મત તમે હો.
હા, ના અરે અમારે અમારે તો ઘણી ઊભી તો અમારે તુરા નહીં હોય કોઈ?
ઓએ ના હોય ને હોય ને મોહણમ ઘણી એવું જી.
તો તમારે તુરા ભાઈલા નહીં કોઈ? અમે વાત કરો છો તો
અલ્યા વાત હાસી. એટલે અમે હમી રીત વાતો કરી તો ચોરી તમે અમાર મોય કરો અને ઉપરથી દાદાગીરી અમાર ઉપર કરો રે રાહો.
છે ચોરી? એટલે છે અમે ચોરી કરતા હતા?
તો આ ફળિયું બળતા હતા નથી ચોરી કરતા?
એ તો વદરાની પાડી કીધું બેણી શાક કરવા તમે અમે ક્યાં આવતા હતા? બારતા જે જખો.
એટલે અમે હોય બહાર જ્યાં મોહણમ જ જ્યાં, તારે ઘેર કોઈ હોય ના કે ક્ષેત્રમાં કોઈ હોય ના, થોડું અડવાનું હોય.
આ તો કીધું હવે પડી હતી વેણતા છું
વેણ તો જો ભય પડીને ઉપરથી બટી છી, આ બટેલી છે બધી ફળિયું.
એટલે તમે ચોરી મત ઉઠાડો.
સોરી ઉઠાડતો નહીં, કહું જ છું સોર સો જ તમે લ્યો,
હવે અમે થોડા કોઈ સોર છે.
સોર સો જ આયા.
સારું તાર સો સોર હેડો. કાલ જમણવાર છે અમારે, જમણવારમાં તમે કાલે આવજો મત. અમારે ઘેર જમણવાર રાખેલા પાછા કીધા વગર આવતા મત રહેજો.
હા ભાઈ તમે કહેો હવે બોલાવશો તોય નહીં આવું હું.
સારું મત આવજો અને તમે લાભાય નહીં અમારે તો.
હારું અલ્યા ઓમા ઓમા
હા, શું
દેખાય છે ઢો
હવે દેખ
ચેટલા ચેટલા હેડશો ને ઘેર પહોંચશો ખબર હે?
એટલે?
હા, ડગલા ભરશે ઘેર પહોંચી જાય એટલે લિફ્ટ બોલાવતા હોતી નીકળી જાઓ.
હા હા હા, તો અમે તો આહ જ કે કોઈ હો તમારે તુરે ઉપર સાપ નહીં મારી કોઈ.
હા,
ઘણાય તુરા છે ગામમાં, અમારે ઘણાય વાયેલા છે.
એ વાયેલા મોહણીયા મુજાય નીથી બટી લાવજો રા તમે.
હવે પણ મેં કીધું એ જ રાખજો, કાલ જમણવાર છે, આવજો પૈસા મત.
હા, આબુય નહીં પગે નહીં મેલું તમાર ઘેર બસ.
ઓય હા હેડો, હું જોઉં છું કે
હારું લિફ્ટ બોલાવતા નીકળો હોતી હો બસ. તાર જોકી તાર શર્માતા નહીં બટી રેરા સિંહ પાસે કે ઓદરઈ પાડીને હું તો હોય જાતો તો ઓમ છે ને ટેકડું પૂંછડું કરતા રહેતા હતા. લ્યો કોઈ ખબર જ પડતી નહીં હોય એમ તો. ફળિયું ભરભારી ફળિયું ખાઈ ખાઈને પાડા જેવું થવું છે બસ.
ખરેખર મારે કાલ જમણવાર ના હોત ને તો મગન ને તો હું એવો હાલત એવો હાલત કે નોમ ના લેત મારું કજી. એની કોઈ ફળી મેં નથી ભાળી.
બાલાજી,
હા
શું બરાબર તમારે હેડે છો?
અલા કોઈ બરત તો નહીં તો પેલો મગન નહીં રે મગન મારે વળી બે ચાર પાળી મને પેલું કર્યું બોલ્યો જમતમ.
હા, શું તમે એવું શું કહો? તમે મગન જેમ તેમ બોલ્યો.
હવે મેં કોઈ ઘણું તો નતું કર્યું, ખાલી પેલા તુરા છે વાડી એની બે ચાર ફળિયું બટી હતી અને એમાં ધીરે આવ્યો જે ઉપરથી પડ્યો માર માથે, એટલે જમતમ બોલવા મળ્યો કે ફળિયું ઉવાણો છો આમ છે ને તેમ છે ને.
હા હા
કીધું તારે એ જ છો આજનો દાડી. કીધું આજ મારે અમે કાલે જમણવાર છે કે એટલે કીધું આજ ભોડાકુટ કરવી નહીં મારે એના આગળ, નકર રીતો માં સડી ગઈ વગી પાછી થોડો જ ના આજ મગન ને અહીંયા અહીંયા ક્ષેત્ર ને ક્ષેત્ર કૂટી નાખોત.
હા
પણ હું શું કહું, કાલ જમણવાર છે તમે આવજો રા.
અમે તો આવશે ને, પણ કેવું હતું કેમ
ના એમ તો કજીએ આજે નહીં કેવું કાલે નહીં કેવું.
આપણા ગામનો એટલે.
અરે ગોમનો હોય કે બહાર ગોમનો હોય મગનને કહેવું જ નહીં. ઈ ઈ બોલવાનો છે ને પેલો છે.
હા, તમારો મેઠ રાશી કે નહીં રાશી?
હા પેલો મેઠાઈ રાશી છે, જો એક જ વીની રાશી છે, બીજી માગતા મત. ચમ ખબર એ કે એની મીની ના પાડ્યો છે કે એક જ વીની મેઠાઈ કરવાની, આને બંધારણ કર્યું છે, આપણે બંધારણમાં રહેવું પડે કે.
લેવું પડે.
બસ તાર હેડો તમે આવજો રહો, ભૂલ ના થાય.
હા હા, ઓહો,
અને મારે શું તમારા હાલ બધું કોમ છે કે અટવાઈને ઊભું છે મારા વગર કે આવવું પડશે મારા ઘેર, મારા આવડા છોકરા રમણ ભમણ કરશે.
હા હા, મગનજી
હો
જવા મેં આબુ
ના ના તમે જો મોડા આવો તો હું એ હા
સારું મોડા આવો તારે.
મગનજી, એટલે આબુ ને જમણવાર જમણવાર ને આબુ
હા ના ના તમે જો હું આવું નહીં બેન.
નાવા ને એ નહીં હેડો આવડો આમ જઈને રહ્યા.
ઓવે હારોડો વાલાને કેતો કેતું પૂરું છે બધું ખાવાની મને ઈચ્છા તો જમણવાળા તો મારે જ આવું છે. પછી આ મોઢે જવું ભાઈ જબર બોલીને આવ્યો છું. હવે શરમું રરાવ પર શું કોમનું ભૂખ તો મને લાગી થઈ ગયું થઈ ગયું.
મગનજી, તમારે તમારા ક્ષેત્રમાં હેડ્યા?
ઓથી ઢુકડું પડાય કે એટલે હું તો જાતો હતો.
એટલે ઢોકળું બાલાજીની સીતરમથી પડે હે.
એ તો બાલાજીને અમારે થોડું એ તો પટ્યું એમ નીતિ નહીં હેડતો, હવે બંધ કર્યું એમ એટલે એ તો બંધ કર્યું.
ચમ?
તમે બોલો ને
હા, કાલ જમણવાર કેમ નતા આયા તમે બાલાજીની?
વાલાજી નહીં જમણવાળો એ તો ભલામણો મને કીધું નતું એને એમ.
હા, એટલે કીધા કાન રહ્યા હીરાડી.
હવે તમે શું વાત કરું હું
કેમ,
એમાં વોક થોડા મારાય છે ને બધું એમ છે એમ.
શું આખી તમારા?
એટલે ફળિયું હીરા વેણતા હતા કે એટલે મેં વળી થોડી ફળિયું એને પાસે લીધી રહી થોડો બોલ્યો ને એવું કર્યું ને એને એટલે જમણવાળાનું મન
હા, એટલે ફળી ગણવા જેવી હતી એમ તો.
મેં થોડા ફળિયું હારું માથાકૂટ કરી પરી પણ હીરા પણ એમ પૂછાવાનું એને ના અડવરાય કે એમ?
પણ તમે એમ જ છે બે દાડા ઘેર હતા એટલે પૂછવા આવી નહીં ઘેર તમને.
એટલે પણ વાત હાસી, પણ હવે કોઈના ઘેર એવી ડાયરેક્ટ પેશી ચોરી ના કરાય કે આવું આવું કરી કરીને પછી ટેવ પડી જાય એમ.
એટલે ભલા આદમી, એટલે કઈ કોઈ આઈટમ બનાવી આઈટમ બનાવી અમને ખોને વખતનું તો મૂડાઈ જાય, ગમે એવું મૂડાઈ જાય.
એવું એમ?
ઓવે દાળ ભાત બનાવે એટલે ખતરનાક અમે કોઈનું રવડિયાનું કોઈ આવે જ ના.
એવું એમ જબ્બર હતું એમ?
જબ્બર હતું.
એટલે પણ આમંત્રણ નતું આવ્યું ને ભલા આદમી, હું શું કરું હવે?
તો આવી જવાનું એમને મેં હું ચેટલી ચેટલી જગ્યાએ જઈને આરામી એમને મેં.
વાત હાસી હો, તમે જો આમ તો ચોય છોડો એમ નહીં, તેમાં તો માટલી
તમારે તો આ મોટ ભીડું છે.
એ તો પટ્યું હવે. હેડો જે કરતા કઈ કરી ખો.
સારું સુનતા ના બીજું ક્ષેત્રમ.
હારું હેડો.
ખરેખર પહેલી વાર જમણવાર સુખ શાંતિ પડ્યો છે. ખાલી એક કોમ બાકી રહી ગયું છે, મગનને હબકાવાનું. એ મગનને તો હું હબકાવા વગર નહીં મેલું.
ઓ વાલાજી, કે આપકાવો છે?
ઓ અલ્યા પેલો મગન નહીં, મગન
ઓય ઓય મગન ઓળશો
ઈ મારા વળશો બે ફળિયા હારું મને ભોડાકુટ કરી ગયો છે.
ફળિયા હારું?
હવે પેલી તુરઈ ફળિયા હારું
એટલે મને બોલી ગયો રોડ વાસો થાપો ગયો બે થાપો.
ના હોય.
ઈ દાડત હું નાહી ગયો છું, પણ એને મારે કૂટવો હશે.
હા તમે છે ને ચમ એમ બાથાકૂટ કરી દી?
એટલે આ માથાકૂટ રોડ ઉપર જતો હતો, એટલે હીરા માને પપ્પાએ લઈ જતા એને ડોસીને બોસીને બધાય.
હવે
એટલે મેં કીધું કીધું મને કીધું થોડી ફળીઓ આલે, તમે અમારે નથી પપ્પાએ લઈ જશો.
હવે
મારો છે ના પાડી દીધી.
મારો ફળિયા એ ચમ એમ કરે ફળિયા
એ એ તાર રાભોજી આવી સારું પડે નો બંધ થઈ જાય ને કે ઝઘડા પીછે વપડી જાય ને કઈ ગઈ.
ના હોય. હવે આ બાજુ
રાભાજી, એટલે હા સાર ચાર ના પડવા મળ્યા તમે તો.
હા એટલે આજ ભારત પડ્યો તો ક્ષેત્રમ ઉપાડીને જતો રહ્યો તાર.
હા હા તો જાતા હોય તરત તરત નીકળો નીકળો.
બે જણા શું વાત કરો?
કોઈ નહીં, આ તો એટલે ખાલી સુખ દુઃખની વાતો,
આ તો કાલે અમારે રમણવાર હતા એની વાતો કરે કીધું સુખ શાંતિ પટી ગયો એમ.
એની વાતો.
હં
તમે ખાઈને
તમે ઘેર તો સારું પાડી ઢોરા ભૂસી મારતા હશે.
આવો ઘેર તો. એટલે એને થાપ મારવો છે આપણે જબર મારી નાખો.
હવે હેડો તમે આવો છો લે હેડો તો હાલ જ જતા રે
એટલે તો હું આવું જ છું. એ ક્ષેત્રમાં હોય ગમે એ ઝાપટો નો.
ક્ષેત્રમાં જ હશે એ.
હેડો
હા હેડો
કેટલો રહ્યો? વાહ તારી મગન અમન બોલી ગયો.
મગનને હાલ ફેટાવા છે હો.
આ તારી પેલા કલાક થી દાંતડું લેવા મેલ્યો હે, હવે સાર વાઢું કે ચાર આવશે હીરો, ખબર જ પડતી નહીં મન તો.
પકડો વાલા દે. ઝાપટો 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 ભરો બીજે
અલા શું શું પણ લા વાલાજી પણ ચમ મારો?
ઉભા રહો ઉભા રહો.
તમે બેઠાડો, તમે બેઠાડો,
ફળિયું નથી લેવા દીધી ખબર છે મને દાડે ફળિયું હારું ભોડાકૂટ કરી હતી.
અલા પણ
બહાર લાવો, બહાર લાવો,
ફળિયા,
ફળિયું હારું ફળિયું હારું ભોડાકૂટ કરી હતી. ફળિયું હારું ખબર પડે છે? આ વાલાદી છે વાલાદી.
એટલે પણ એટલે ફળિયા હારો આટલી માથા
ફળિયું હારું ભોડાકૂટ કરી હતી.
બારો બારો
ફળિયું હારું ભોડાકૂટ કરી હતી. ફળિયું હારું ભોડાકૂટ કરી હતી.
ચીડી હેડો.
બસ બસ
એટલે
ભાઈ ભોય લાવ, ભોય લાવ, મન બોલી ગયો બધા રોડ વસો વસ.
બોલાવો તો તમને બોલી ગયો તો.
શું હે?
શું છે?
હા અલા વાલાજી શું થઈ લે પણ
તમે છોડો, તમે છોડો
એ સોડો શું કરો તમે? લેવો
અલ્યા કો કરતા નહીં.
પોપટજી, તમે છેટારો.
હા
પોપટજી તમે છેટારો, હોન મારવો છે અમારે.
એ પોપટજી તમે બસ મત આવે લ્યા છેટારો.
અલ્યા બારો પણ આ પોપટજી કે લે યાર, વપડો જ ખરી તમે.
એ
અલ્યા પણ હિસાબ કરવો છે આજ અમારો,
બરો બરોબર બરો પેલા
એ
સમજે? ઉભા રાખો
શું છે?
હું શું તમારે
પોપટજી, મન બચાવવાનો મારો હિસાબ હારે કરતા કરતા મારો બધો હિસાબ કરી નાખશે યાર.
ના તમે છોડતું, તમે છેટારો તો ખાલી
હું શું ના હું શું તમારે કોતો કરી પેલા
કપાસ ખા પેલા બે ફે.
મને ભૂડું ફોડી નાખવું છે.
પણ વાત તો કહો.
એમાં કેવું છે ખબર છે? એ દાડા હું ઓય ક્ષેત્રમાં નહીં હેડ્યો અહીં ઓય મારું માધનું પાડ્યું હતું ફળિયા હારું, કેટલી ચાર પાંચ ફળિયા હારું માધનું પાડ્યું હતું એની.
અલ્યા પણ એ તમારે હારું જ કીધું તું મેં, તમારે ટેવ ના પડી જાય છોડવાની, મેં આ શું કીધું તું તાણે?
અરે વાલાજી, મેં ફળી મારીને વાટમાં એમાં મને માર્યો તો એટલે હું આવ્યો.
તમને મારો ને આ પેલી તુરેની ફળિયા હારું જ્યાં હોય ભોડાકૂટ કરતા ફરે છે.
હા હા,
એટલે ભલા માણસ તમે સમજો છો એ તુરેની ફળીઓ હારું કોઈ શાકના ફળિયો હારું કોઈ ભોડાકૂટ કરાય?
ના કરો તમે સમજતા નહીં.
ના ભૂલ થઈ ગઈ મારી, હવે એક વખત જ કર્યું કોઈ, મને ખબર છે કે મેં ભૂલ કરી હતી. આખો દાડ શું તેમાં મારવા ઉપર ના ઉતરી આવે ને કોઈ.
હવે આડોશી પાડોશી આડોશી પાડોશી ફળીઓ વળગી હોય તો શાક કરવા ના હાલવી પડે
ઓય ભોયા વાળા ઉપર ચડ્યા ભોયા.
બે ફોડી માટે શું થઈ તમારે?
તારે. અને આ ભોડાકૂટ કરે છે, મને રીસ અડી દી દાડે મારે નતું ચમ હું બોલ્યો નતો, મારે જમણવાર હતો ઘેર, મારે ટોણું હતું એટલે બગડે. નકર હું તો ઈ દાડે ઈ દાડે લીટ બોલાવતો હતો ઘાટો.
અલ્યા પોપટજી, હા શું કહેતું?
હમ
હા એવું મનમાં ના રાખ્યું તારે મને જમણવારામાં ના બોલાવે હોય ને મને બોલાય જ નહીં પાછો.
એ તો તમે કર્યું તે એવું એટલે એટલે નતા બોલાયા તમને તો.
એટલે ચાર ફળિયું લીધી હતી, આમાં ચાર ચાર ટાઈમનું ખાવા નહીં ખાધું અમે.
હવે આ પોપટજી કી છે માફી માંગો ને હું જાતો રહું, તમને માફ કરું ભાઈ.
હા, મારી માફી માંગો.
હા
હું માફી નહીં માંગવાનો કઈ, મેં કોઈ એટલી મોટી ભૂલ નહીં કરી. આયા
એ વાલાજી ઉભા રહો, પોપટજી તમે બોલજો,
હા
ભૂલ તમારી જ છે. તો બે ફોડી માટે શું આવું ના પડી પડે યાર?
હમ
એ વાત હાસી, મને ખબર હોય ભૂલ મારી, પણ માફી બાફી ના માંગવાનો કઈ. તો આટલી ચકડી વાત હતી એમાં આટલી મોટી હાર્યા કરી મેલી છે કોઈ.
માફી માગો પરી
હા માફી માંગો પછી અમે માફ કરીએ
બધું પટી જાય.
રસ્તો પટી જાય.
તમને શું વળી. હા તમે તાર અમારા ક્ષેત્રમાં મગફળી ફળીઓ આવી હતી લેવા આવતું, તમારે શાક કરવું હોય તો લઈ જાતું, જેટલી જોતી હોય એટલી ઘણી છે અમારે.
એ બધું વાત જવા દે, મને જમણવારામ ચમ નતો બોલાયા તો? બસ એટલી બધી બળતરા થતી હતી, બોલાવો તો જમણવારામ તાણે.
એ તો એ તો જમણવારમાં તો હસી કરી નથી મેં બોલાયો.
અલ્યા જમણવાર તો જેવી જેવી આઈટમ હતી, આ મેઠાઈ લાડવાન, આ મજા આવી ગઈ જમવાની. હા વાંધો ના બોલાય, સારું કહીને ઝાપટા વાત નહીં હું.
અલ્યા
આવા ખોટું મને બોલાવો તમે, અમન ચમ ના બોલાયા તો ફળિયા હારું થઈને આટલી વેર કાઢો છો તમે.
હા તમે સો દેવા ચમ નતા બોલાયા ખબર છે?
હવે માર તો કોઈ બીજું
અરે જે હોય ને ટોણો બગાડે કોક ના.
આ ટોણે ટોણે વાત અને જમવાની ટીપન લઈને આવે, ટીપન ભરી જાય.
હા નડી તોય કે ખાવામાં આ પેલું નહીં, મેઠું નહીં, મરચું નહીં, ઢેકણું નહીં, પૂંછડું નહીં, તેલ નહીં, મરચું નહીં, મરચું નહીં એમ કે.
હા મેળતું નહીં. હા, અને કઈ પૂરી દાજેલી છે બરોબર રોજુ નહીં. એટલે તમે તો ખાલી બે ટાઈમનું ખાવા આલી જ બરોબર છે, ઘેર મરસું રોટલું ખો છો.
હા
હેડો
અલા પણ માફી માગો બધું પટી જાય.
પોપટજી હવે તમે આયા છો કે તમે તમારી અમે શરમ ભરો છો અને
બોલો.
હા
વહીને જવા દે છે, ભલે માફી માગે કે ના માગે, પણ અમે તો વહીન જેવા નહીં, અમે તો માફે કરીએ ને બધી રીતે ના માગે.
હમ
પણ ભૂલ તમારી છે, જમણવાર કેવું પડે કે એમ?
હવે પણ એ દાડે
હા ઈ વાત કરો કે તાર ભૂલ તમારી એની વાત કરો.
ભૂલ હવે થોડીક મારી છે ને થોડીક એની છે.
એટલે ભૂલ બે ની છે.
હા બે એની ખરી.
હા
હેડો હવે ચૂપચાપ, ભાઈ મારે આ ધોકું ઉપડી ગયું ને તો પછી ગમે એનું કોઈ નહીં આવે.
અને અને ઘરે ઘરે આવું રીતે આવું ના કરાય બુડા બુડી.
હા આપણે ના સમજાવ, અરે સમજાવી
અરે ગોમડાય હો.
હા હા તમે તારે સમજાવો, હવે તમે તમારી રીતે સમજાવો તો બરો.
આપણે સમજાણા નહીં, આપણે ગોઠાવા આયા છે. હા
હું તો ઘેર શું
સારું.
આયા અને હું કીધું તું ઘેર અંજુ મન ભાઈ એ ફળી બળી લેવા ના પાડી દીધી અને મારા ક્ષેત્રમાં આવો તમે તો પેલું પપાયા બપાયા ડોશી આવે ડોશીનો ટોટિયો ભાજીનો હેડો પાલા હેડો
કીધું?
સારું સારું જાદુ હતી તમે તાણી શું કહેતા હતા પોપટજી તમે?
આયા.
એટલે શું યાર આવા આટલી વાતમાં ઝઘડો?
એટલે પણ હવે શું કરે, હવે ભૂલ થઈ જી થઈ જી, પણ આ આયા મારવા ઉપર ઉતરી આયા કે એને વિચારવું જ પડે જ કે
પણ બે ફળે મારી ઝઘડો કરવાનો આવતો હતો.
બે ને પોસ ફળીઓ લીધી હતી આમ તમે ગણી હતી આયા તો તારે એને વિચારવું પડે કે એને કોઈ ખબર તો પડતી નહીં.
એટલે પોચ તો શું થઈ ગયું?
મને જમણવારામાં ના બોલાવે, આખો દાડી ઘેર હાસી રોજીને ખાધું હોય, ભૂખ જેટલી લાગી રહી હતી જમણવારો આયા આમાં કોઈ ખાવાની ઈચ્છા નહીં હોય, મેઠાઈ દાળ ભાત પૂરી શાક પેલો રાફા મને ચેવું ચેવું કહેતો રહ્યો તો તાણે એ એ બધું ના વિચારતું રહ્યું તું.
ઘેર જઈને ખાઈ લો હવે.
અડધા દાડાથી ધીરી બળતરા મૂકી ગયા છે. એનો પેલો દાંતડું લઈને હું સારું હેડીને ઘેર જોઈ તો સારું હેડો.
ઘેર જઈને ખાઈ લેજો, ભૂસ્યા છો કાલના.
હા સારું તાર તમે જો અને હું છું.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.